વાઘોડિયા રોડ ગુરુકુળ ચાર રસ્તા ખાતે એકલવ્ય યુવક મંડળ જેઓ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા 21 વર્ષથી એકલવ્ય યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી રહી છે. આ વખતે પણ રાજાશાહીનું ડેકોરેશન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. મહારાજના સ્વરૂપમાં બાપ્પા સિંહાસન પર બિરાજતા હોય તેવી ખૂબ જ સુંદર પ્રતિમા એકલવ્ય યુવક મંડળ દ્વારા સ્થાપન કરવામાં આવ્યું છે.
એકલવ્ય યુવક મંડળ, વાઘોડિયા રોડ, ગુરુકુલ ચોકડી. 21 વર્ષથી અમે ગણપતિ કરીએ છીએ.
કયા થીમમાં આ વખતે?
આ વખતે રાજા મહારાજાની થીમમાં છે.
ખાસ કરીને ગણેશજીની તમે સ્થાપના કરી છે, કયા સ્વરૂપમાં છે અને જે ડેકોરેશન કર્યું છે એ વિશે શું કહેશો?
ડેકોરેશન અમે દર વર્ષે અલગ અલગ કરીએ છીએ. આ વર્ષે અમારું રાજાનું મહેલમાં ગણપતિ બિરાજમાન કરવાના હતા, એ રીતે અમે ડેકોરેશન કર્યું છે.